જય માતાજી મિત્રો, બધાને જય મા મોગલ. તો મિત્રો, આજે છે નવું વર્ષ અને બધાને હેપી ન્યુ યર. અને આજે આપણે મમ્મી પપ્પાને અને ભગવાનના દર્શન કર્યા છે અને મમ્મી પપ્પાને પગે લાગ્યા છે. અને જવો, આજે મારા બા અત્યારે શાકભાજી સુધારે છે. બા, બધાને સીતારામ કહી દો નવા વર્ષના. ને આજે આપણે એક બ્લોગ બનાવવાનો છે નવા વર્ષનો, એટલે શરૂઆત કરી દીધી છે બ્લોગની. શેવડી ખાવા.
હાલો શેરડી ખાવા, નવા વર્ષની શેરડી.
બહુ મીઠી છે શેવડી, ખાવી હોય તો બધા આવી જાઓ.
દવા વગરની ઓર્ગેનિક શેરડી છે હો મિત્રો. હાલો શેરડી.
તો આ છે મારા મમ્મી. મમ્મી, બધાને હેપી ન્યુ યર કહી દો. તો મિત્રો, નવા વર્ષમાં આપણે આ એક રંગોળી બનાવી છે બહુ મસ્ત. તો કેવી લાગી મારી રંગોળી, કોમેન્ટ કરીને કહેજો. આ એક બીજી રંગોળી આપણે દોરી છે.
નવા વર્ષના બધાને રામ રામ. તો શેવડી આપણી પાકી ગઈ છે, મીઠી મીઠી, બહુ મજા આવે ખાવાની.
તુષાબેન, આજે જમવામાં શું બનાવવાનું છે?
ભજીયા બનાવવાના છે, ભજીયા.
તો પણ ભજીયા બનાવવામાં મદદ કરી જા.
શેવડી ખાઈ લઈ, થોડોક થાક ઉતરી જાય ને પછી બનાવવાના.
મિત્રો, આપણી વાડીના મરચાના ભજીયા બનાવ્યા છે, તો ભજીયા સાથે ચટણી પણ છે. તો હાલો ભજીયા ખાવા. હે બેન, તું કહેતી હતી ને તને શેવડી નથી ભાવતી, ક્યારની સાવે છે બકરાની જેમ. તો મિત્રો, શેવડી બહુ મીઠી છે, બહુ મજા આવે ખાવાની.
તો મિત્રો, નવું વર્ષ અહીંયા તો ગામડામાં બપોર સુધીનું હોય, તો આપણે બધે રામ રામ મળીને વહી આવ્યા છીએ અને થાકી ગયા છે એટલે બેહી ગયા સાનામાં. અને બેઠા બેઠા તુષાબેન જો શેવડી ખાય છે.
શેવડી ખાવાની મોજ જ બહુ આવે છે હો.
તો મિત્રો, પ્રદીપભાઈ અત્યારે છે ને બિલાડીનું નાનું બચ્ચું છે ને એને રમાડે છે. હું તમને બતાવું, જોજો હમણાં કેમ રમાડે ને ઈ.
આવા એક નહીં બે બિલાડીના બચ્ચા છે અમારી ઘરે.
અરે, આમ રાખ, આમ રાખ.
બહુ નાનું છે હો. દૂધ પીવડે, દૂધ પીવડે.